અબડાસા અને નખત્રાણાના અનેક વિસ્તારોમાં બરફની ચાદર છવાઈ ગઈ. તાપમાન 3.8 ડિગ્રી જોવા મળ્યું. ભુજમાં 8 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. હવે નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા એક સપ્તાહથી સમગ્ર કચ્છમાં હાડ થીજાવતી ઠંડી પડી રહી છે. ખાસ કરીને અબડાસા તાલુકામાં વ્યાપક પ્રમાણમાં ઠંડી પડી રહી છે. આજે અમુક વિસ્તારમાં બરફની ચાદર છવાઈ ગઈ હતી. સુડોદરો મોટીમાં બાઇકની સીટ ઉપર પણ બરફ જોવા મળ્યો હતો. નાની વમોટીના સીમાડામાં પણ બરફની ચાદર જામી ગઈ હતી. કાતિલ ઠંડીના કારણે બરફની ચાદર છવાઈ ગઈ હતી. ગઈ રાત્રિથી નલિયા અને આસપાસના વિસ્તારોમાં આ બરફ છવાઈ ગયો હતો. નખત્રાણા તાલુકાના ઉખેડા, વમોટી મોટી વિસ્તારમાં પણ કાતિલ ઠંડી પડી રહી છે અને ખાસ કરીને તેરા મંજલમાં પણ બરફની ચાદર જોવા મળી હતી. વાડી વિસ્તારમાં બાઇકની સીટ પર પણ બરફ જોવા મળ્યો હતો. નલિયામાં ગઈકાલે 3.8 ડિગ્રી પારો નોંધાયો હતો, જે આ સિઝનની સૌથી વિશેષ ઠંડી છે. શીતલહેરના કારણે અનેક વિસ્તારોમાં બરફની ચાદર છવાઈ ગઈ છે. ભુજનું તાપમાન આજે સિંગલ ડિજિટ એટલે 8 ડિગ્રીની આસપાસ પહોંચ્યું હતું. નખત્રાણાના રણકાંધી વિસ્તારમાં પણ બરફની ચાદર જોવા મળી હતી. વેડહાર મોટીના વાડી વિસ્તારમાં પણ બરફની ચાદર છવાઈ ગઈ હતી. આમ ઠંડી તીવ્ર બની ગઈ છે. જનજીવન સામાન્ય રીતે થયું છે, અસ્તવ્યસ્ત થયું છે અને લોકો તાપણા કરતા થઈ ગયા છે.